નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Gagan online academyમાં આપનું હાર્દિક સ્વાગત છે વિદ્યાર્થી મિત્રો. તો વિદ્યાર્થી મિત્રો, સરસ રીતે ઉત્તરાયણ ઉજવી લીધેલી હશે, સરસ રીતે મોજ પણ કરી હશે તો વિદ્યાર્થી મિત્રો. તો હવે આપણે બોર્ડની પરીક્ષાની તૈયારીએ લાગી જઈએ વિદ્યાર્થી મિત્રો. ફેબ્રુઆરીમાં આપણી પરીક્ષા છે. તો વિદ્યાર્થી મિત્રો, જો ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકોન દાબજો, જેથી તમને નોટિફિકેશન મળતી રહે. તો ગઈ વખત સુધી આપણે પ્રશ્નપત્ર 4 જે છે વિદ્યાર્થી મિત્રો, એનો સેક્શન એ પૂર્ણ કરી નાખેલો છે. તો આજે શરૂ કરી રહ્યા છે ચેપ્ટર પ્રશ્નપત્ર નંબર જે 5 છે એનું સેક્શન નંબર બી. તો મોડું ન કરતા વિદ્યાર્થી મિત્રો શરૂ કરીએ. તો આપણો પ્રશ્ન છે વિદ્યાર્થી મિત્રો, જેના શૂન્યોનો સરવાળો અને ગુણાકાર અનુક્રમે -3 અને 2 હોય તેવી દ્વિઘાત બહુપદી મેળવવાની છે. તો મિત્રો, આપણે જાણીએ છીએ કે શૂન્યોનો સરવાળો જે છે એ આપણને -3 આપેલો છે અને શૂન્યનો સરવાળોનું સૂત્ર આપણે જાણીએ છીએ માઇનસ બી અપોન એ બરોબર -3, છેદમાં કંઈ નથી એટલે આપણે 1 લખીએ. તથા મિત્રો અહીંયા આલ્ફા ઇન્ટુ બીટા જે છે શૂન્યનો ગુણાકાર આપણને 2 આપેલો છે, એટલે આપણે મિત્રો જો આનું સૂત્ર લખીએ તો સી બાય એ બરોબર 2ના છેદમાં કંઈ નથી એટલે 1 આવે. આ પ્રમાણે જો સરખામણી કરીએ મિત્રો તો આપણા જોડે એ બરોબર 1 આવે છે, બી બરોબર 3 આવે છે. જુઓ માઇનસ માઇનસ ઉડી જાય એટલે બી બરોબર 3, છેદમાં તો એ બરોબર 1 જ છે અને સી બરોબર આપણને શું મળે મિત્રો? યસ, સી બરોબર આપણને મળે 2. તો માંગેલ દ્વિઘાત બહુપદી આપણે લખીએ તો માંગેલ દ્વિઘાત બહુપદી, તો આપણે જાણીએ છીએ માંગેલ દ્વિઘાત બહુપદીમાં સ્ટાન્ડર્ડ સ્વરૂપ શું છે? P of x is equal to k કૌંસમાં a x square plus b x plus c, બરોબર છે. કે તો લખ્યા જ મિત્રો, એની જગ્યાએ 1 તો 1 લખવાની જરૂર નથી એટલે શું આવશે એક્સ સ્ક્વેર, બીની જગ્યાએ લખ્યા 3 અને લખ્યા એક્સ અને સીની જગ્યાએ લખ્યા મિત્રો 2. તો આપણા પ્રશ્નનો જવાબ શું આવશે મિત્રો? કે કૌંસમાં એક્સ સ્ક્વેર પ્લસ 3 એક્સ પ્લસ 2, જે માંગેલ બહુપદી છે, જે આ ખાસ ધ્યાન રાખવાનું કે 0 નથી, આપણી શરત છે. ઓકે મિત્રો, ખ્યાલ આવી ગયો મિત્રો. જો મિત્રો તમે ચેનલ ઉપર હજુ પણ જો નવા હો તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકોન દબાવજો, જેથી તમને મારા જે પણ વીડિયો અપલોડ કરીશ એ અપલોડ વિડીયોના નોટિફિકેશન મળતા રહેશે. મિત્રો, હું જ્યારે ચેક કરું છું ત્યારે 90% વિદ્યાર્થી મિત્રો એવા છે કે માત્ર વીડિયો જુએ છે. તો વિનંતી છે કે હું જે મહેનત કરી રહ્યો છું એને તમારો સપોર્ટ જોઈએ, તો તમે સબસ્ક્રાઈબ ખાસ કરજો મિત્રો. ઓકે, તો આપણો પ્રશ્ન છે વિદ્યાર્થી મિત્રો અહીંયા દ્વિઘાત બહુપદી પી ઓફ એક્સ બરોબર 2x² + 6x + 3ના શૂન્યોનો સરવાળો અને ગુણાકાર શૂન્યો શોધ્યા વગર મેળવવાનો છે. તો પહેલાં તો આપણે વિદ્યાર્થી મિત્રો એ બહુપદી લખીએ. પી ઓફ એક્સ બરોબર 2xનો સ્ક્વેર પ્લસ 6x + 3 છે, રાઈટ? વિદ્યાર્થી મિત્રો, આને આપણું જે પ્રમાણિત સ્વરૂપ જે છે એની સાથે સરખાવીએ, એટલે કે P of x equal to a x square plus b x plus c સાથે સરખાવીએ, સાથે સરખાવતા તો અહીં આપણને વિદ્યાર્થી મિત્રો એ બરોબર 2 મળે છે, બી બરોબર 6 મળે છે અને સી બરોબર 3 મળે છે. ખ્યાલ આવ્યો? જો આ એ છે તો 2 છે, બી છે તો 6 છે અને સી છે તો 3 છે. ખ્યાલ આવી ગયો વિદ્યાર્થી મિત્રો? હવે આપણે શું કરવાનું છે? શૂન્યોનો સરવાળો શોધવો છે અને શૂન્યોનો ગુણાકાર શોધવો છે શૂન્યો શોધ્યા વગર. એટલા માટે આપણે એબીસી લખ્યા. તો આલ્ફા પ્લસ બીટા બરોબર સૂત્ર શું છે વિદ્યાર્થી મિત્રો? Minus b upon a minus આ શૂન્યોનો સરવાળો. તો માઇનસ બીની કિંમત 6 છે અને એની કિંમત 2 છે, તો 2 તરી 6 આવશે વિદ્યાર્થી મિત્રો. એટલે જવાબ કેટલો આવશે? -3. તો શૂન્યનો સરવાળો આપણને -3 મળશે. હવે ગુણાકારની વાત કરીએ તો alpha into beta c by a સૂત્ર છે. સીની કિંમત 3 છે અને એની કિંમત કેટલી છે વિદ્યાર્થી મિત્રો? 2 છે. એટલે જવાબ કેટલો આવશે? 3/2. તો શૂન્યનો સરવાળો અને શૂન્યનો ગુણાકાર આપણે શૂન્ય શોધ્યા વગર કરી નાખ્યો. આ રીતે તમે દાખલો ગણો વિદ્યાર્થી મિત્રો તો પૂરેપૂરા ગુણ મળી શકે. તો વિદ્યાર્થી મિત્રો, પ્રશ્ન એ કહે છે કે દ્વિઘાત સમીકરણ 2x² − 6x + 3ના બીજ શોધો. માર્ચ 2023નો પ્રશ્ન છે. તો આપણે શૂન્ય શોધવાના છે મિત્રો, એટલે 2x² − 6x + 3 બરોબર 0. એ આપણને કોઈ રીતનું નથી કીધું, એટલે સીધું જ આપણે ભાગલા પાડવાની રીતથી જ કરવાનો પ્રયત્ન કરીશું. તો અહીંયા સહગુણક 2 છે અને અહીંયા 3 છે, એટલે 2 ગુણ્યા 3 શું થાય મિત્રો? 6. 6ને આ ભાગ પાડો કે આપણે 6 લાવવાના છે, બરોબર છે? 2 તરી 6, તો 6ને આ ભાગ પાડો કે 6 લાવવાના છે. બોલો, તો 6ને આ ભાગ પડો કે 6 મળે તો શક્ય જ નથી આ, બરોબર છે? આવું શક્ય નથી. તો આપણે મિત્રો હવે આના માટે સ્વાભાવિક છે વિવેચકના સૂત્રનો ઉપયોગ કરીને દાખલો ગણવો પડશે. તો એ બરોબર આપણા જોડે 2 છે, બી બરોબર -6 છે અને સી બરોબર શું છે મિત્રો? 3 છે. તો આપણે વિવેચક ડી શોધીએ. તો વિવેચક ડી બરોબર b square minus 4ac લખ્યા મિત્રો. બીની કિંમત લખી -6 પણ એનો વર્ગ, -4, એની કિંમત 2 અને સીની કિંમત શું લખી? 3 લખી. 6નો વર્ગ 36 થાય, માઇનસ માઇનસ પ્લસ માઇનસ, 4 દુ 8, 8 તરી 24, એટલે આપણા જોડે કેટલા વધશે મિત્રો? 12 વધશે. તો વિવેચક ડીની કિંમત કેટલી મળી આપણને? 12 મળી, બરોબર છે? હવે આપણને આ મળી ગયું મિત્રો. હવે આપણે વિવેચક ડી ગ્રેટર દેન 0 મળ્યું, એટલે સમીકરણના બીજ વાસ્તવિક અને શું મળશે? વાસ્તવિક અને ભિન્ન મળશે. શું મળશે?
વાસ્તવિક અને ભિન્ન મળશે, એટલે સમીકરણના બીજ તો મળવાના જ છે. હવે આપણા જોડે સૂત્ર છે. આપણું સૂત્ર એક્સ is equal to શું આવશે? Plus or minus b, sorry, minus b plus or minus વર્ગમૂળમાં વિવેચકની વેલ્યુ, એટલે કે ડી પણ લખાય અને b square minus 4ac પણ લખાય. છેદમાં લખીએ આપણે ટુ એ, બરોબર છે મિત્રો? હવે આપણે કિંમત મૂકીએ મિત્રો. તો એક્સ બરોબર માઇનસ બીની કિંમત, તો બી કેટલા છે? માઇનસ છ અને માઇનસ નિયમના, બરોબર, માઇનસ માઇનસ છ લખ્યા. પ્લસ ઓર માઇનસ વર્ગમૂળમાં 12 લખ્યા. છેદની અંદર આપણે શું લખ્યા? ટુ એની કિંમત કેટલી છે મિત્રો? બે છે. Minus minus plus, plus or minus છ એટલે ચાર તરી 12 વર્ગમૂળમાં. તો જો મિત્રો, વર્ગમૂળ જેટલું નીકળે એટલું આપણું નીકાળવાનો પ્રયત્ન કર્યો છે. એ આપણે શું લખ્યા? બે દુ ચારને એમને એમ જ રાખ્યા, અથવા તો ગુણાકાર કરી નાખો તો પણ ચાલે, બરોબર છે? ચાર લખી નાખ્યા. હવે અહીંયા જુઓ, છ નીકળ્યા, છ તો લખ્યા, પ્લસ ઓર માઇનસ ચારનું વર્ગમૂળ બે નીકળે એટલે બે વર્ગમૂળમાં ત્રણ થયા મિત્રો. છેદમાં શું આવે? ચાર. અંશમાંથી બે કોમન નીકળે એટલે શું હશે? ત્રણ પ્લસ ઓર માઇનસ વર્ગમૂળમાં ત્રણ, છેદમાં શું આવશે મિત્રો? ચાર. બે દુ ચાર આવે મિત્રો, એટલે જવાબમાં શું આવશે? ત્રણ પ્લસ ઓર માઇનસ વર્ગમૂળમાં ત્રણ ભાગ્યા બે. ખ્યાલ આવ્યો મિત્રો આપને? તો વિદ્યાર્થી મિત્રો, આપણને આ જે જવાબ મળ્યો એના ઉપરથી આપણા શું મળી ગયા? બીજ મળી ગયા. તો પહેલું બીજ શું આવશે? પ્લસ ત્રણ વર્ગમૂળમાં ત્રણ ભાગ્યા બે અને બીજું ત્રણ માઇનસ વર્ગમૂળમાં ત્રણ ભાગ્યા બે. One of the most important example છે મિત્રો, વેરી વેરી મોસ્ટ ઇમ્પોર્ટન્ટ, કારણ કે ભાગલા પાડીને ગણવાનો પ્રયત્ન કરીએ તો દાખલાનો જવાબ નથી મળતો, બરોબર છે? ડાયરેક્ટ નથી મળી રહ્યો, કેમ કે આપણો જે જવાબ મળી રહ્યો છે વાસ્તવિક એટલે કે અસમય સંખ્યા એમાં રહેલી છે. તો one of the most important દાખલો અને સરસ રીતે તૈયાર કરજો મિત્રો. ઓકે, તો વિદ્યાર્થી મિત્રો, પ્રશ્નમાં આપણને એવું કીધું છે કે સમાંતર શ્રેણીમાં એ બરોબર 5, ડી બરોબર 3, એન બરોબર 50 હોય તો એન શોધો. તો વિદ્યાર્થી મિત્રો, આપણને એનમું પદ આપી દીધેલું છે અને એની કિંમત છે 50, બરોબર છે? હવે અહીંયા એનમાં પદનું સૂત્ર જો વિદ્યાર્થી મિત્રો, સૂત્ર છે a plus n minus one into d બરોબર 50ના 50 લખ્યા. તો ખાસ યાદ રાખજો વિદ્યાર્થી મિત્રો, સૂત્ર માટે એની કિંમત આપણે કેટલી લખવાની છે વિદ્યાર્થી મિત્રો? 5 વત્તા એન આપણે શોધવાના કીધા છે માઇનસ વન અને ડીની કિંમત ગુણાકાર કરીને લખીશું. ડીની કિંમત કેટલી છે વિદ્યાર્થી મિત્રો? ત્રણ છે, તે ત્રણ લખ્યા, બરોબર 50. હવે આપણે એ કૌંસ છોડી દઈએ વિદ્યાર્થી મિત્રો, એટલે શું થશે? પાંચ વત્તા ત્રણ જોડે એન ગુણાશે એટલે ત્રણ એન ઓછા ત્રણ એકા ત્રણ, બરોબર લખીએ આપણે 50. પાંચમાંથી ત્રણ જાય એટલે વિદ્યાર્થી મિત્રો બે વધશે, એટલે ત્રણ એન તો હતા જ, વત્તા બે, કેમ કે એક ધન છે ને એક ઋણ છે એટલે બાદબાકીથી બે આવે, પણ મોટી સંખ્યા ધન છે એટલે ધન જવાબ આવ્યો, બરોબર 50. આ બે સામે જશે વિદ્યાર્થી મિત્રો, એટલે શું થશે? માઇનસ થશે, એટલે થ્રી એન બરોબર 50 ઓછા બે. 50માંથી બે જાય કેટલા વધે વિદ્યાર્થી મિત્રો?
48 વધશે. કેટલા વધશે? 48 વધશે. એટલે 3 એન બરોબર 48. 3 છેદમાં જતા રહેશે વિદ્યાર્થી મિત્રો, એટલે એન બરોબર 48 ભાગ્યા 3, એટલે 16 તરી 48, છેદ ઉડશે વિદ્યાર્થી મિત્રો, એટલે એન બરોબર શું આવશે? 16 આવશે. એટલે કે 16 પદો, 16મું પદ હશે વિદ્યાર્થી મિત્રો. એનમું 50, એન બરોબર 50 જે છે કયું પદ હશે વિદ્યાર્થી મિત્રો? 16મું પદ હશે. ખ્યાલ આવ્યો? માર્ચ 2022માં પૂછાઈ ગયો છે વિદ્યાર્થી મિત્રો દાખલો, અને મોસ્ટ આઈએમપી દાખલો છે, વેરી મોસ્ટ આઈએમપી દાખલો, બરોબર? તૈયાર કરજો આને સરસ રીતે. તો વિદ્યાર્થી મિત્રો, પ્રશ્નમાં આપણને એવું કીધેલું છે, સમાંતર શ્રેણી 10 7 4નું 30મું પદ શોધો. તો આપણે જોઈ શકીએ છીએ કે પહેલું પદ જે છે એ 10 છે, એને આપણે કહીશું એ. સામાન્ય તફાવત ડી શોધવો છે, એટલે બીજા પદમાંથી પહેલું પદ બાદ કરીશું વિદ્યાર્થી મિત્રો, એટલે 7 ઓછા 10, તો 10માંથી 7 જાય તો 3, પણ મોટી સંખ્યા જે છે ઋણ છે, એટલે નિશાની આવશે માઇનસ. 30મું પદ શોધવાનું કીધું છે, એટલે એન બરોબર શું લઈશું વિદ્યાર્થી મિત્રો? 30. આપણે જાણીએ છીએ કે એનમું પદ શોધવાનું સૂત્ર શું છે? A plus n minus 1 into d. Okay વિદ્યાર્થી મિત્રો, હવે આપણે એની કિંમત લખીશું. એની કિંમત કેટલી છે? 10 છે, વત્તા એનની કિંમત 30 છે, ઓછા 1 ગુણ્યા ડીની કિંમત આપણે શું લખીશું વિદ્યાર્થી મિત્રો? -3. કૌંસ કરી દઈશું. હવે 10 એકા 10 તો લખ્યો વિદ્યાર્થી મિત્રો, 30, 10ના 10 જ લખ્યા, સોરી, 30માંથી 1 જશે એટલે 29 આવશે વિદ્યાર્થી મિત્રો, ગુણ્યા -3. હવે 29 અને 3નો ગુણાકાર તો કરીશું, પણ આ માઇનસ છે એટલે પ્લસ માઇનસ માઇનસ કરી નાખીએ. 9 તરી 27, વધી પડી 2, 3 દુ 6 ને 2 8, એટલે 87 થયા. 87માંથી 10 જશે વિદ્યાર્થી મિત્રો, એટલે 77 આવશે, પણ મોટી સંખ્યા માઇનસ છે, એટલે જવાબ આવશે 30મું પદ જે છે એ શું થશે વિદ્યાર્થી મિત્રો? -77 થશે. ખ્યાલ આવી ગયો વિદ્યાર્થી મિત્રો? તો આ રીતે તમે દાખલો ગણો તો પૂર્ણ માર્ક્સ મળે, પૂરેપૂરા ગુણ મળી શકે. તો વિદ્યાર્થી મિત્રો, રકમમાં એવું કીધેલું છે કે બિંદુઓ એ -5 7 અને બી -1 3 વચ્ચેનું અંતર શોધવાનું કીધેલું છે. તો આપણે અહીંયા વિદ્યાર્થી મિત્રો એ બીનો સ્ક્વેર લીધો અને સૂત્રમાં લખીશું x1 minus x2નો સ્ક્વેર વત્તા y1 minus y2નો સ્ક્વેર, બરોબર છે? અહીંયા x1 y1 ધારી લીધા વિદ્યાર્થી મિત્રો, અને અહીંયા મેં x2 y2 ધારી લીધા. તો x1 તરીકે -5 છે, નિયમના માઇનસ લખ્યા, અને x2 તરીકે -1 છે, એ આપણે થોડો કૌંસ બદલી નાખીએ, મોટો કૌંસ કરી નાખ્યો, એનો વર્ગ વત્તા y1 તરીકે 7 છે, ઓછા 3 લખ્યો, એનો વર્ગ લખ્યો, -5 માઇનસ માઇનસ પ્લસ 1 થઈ ગયા, એનો આખાનો વર્ગ. 7માંથી 3 જશે વિદ્યાર્થી મિત્રો એટલે 4નો વર્ગ, માઇનસ 5 વત્તા 1 એટલે માઇનસ 4, પણ એનો વર્ગ આવે વિદ્યાર્થી મિત્રો, અને 4નો વર્ગ લખ્યો. ફરીથી 4નો વર્ગ 16 થઈ જશે, પ્લસ અહીંયા પણ 4નો વર્ગ 16 થઈ જશે. 16 ને 16 32, પણ આ તો એ બી સ્ક્વેર મળ્યા છે વિદ્યાર્થી મિત્રો, એટલે વર્ગ સામે જાય તો શું થશે? વર્ગમૂળ થઈ જશે. એટલે વર્ગમૂળની અંદર 32ને મેં થોડાક છૂટા પડ્યા, 16 બે વખત હતા ને, એટલે 16 દુ 32, અને 16નું વર્ગમૂળ તો શું નીકળે? 4 નીકળે, એટલે 4 રહી ગયા બહાર અને વર્ગમૂળમાં શું રહી ગયા? 2 રહી ગયા. તો આપણો અંતર શું મળ્યું વિદ્યાર્થી મિત્રો? બે બિંદુ વચ્ચેનું 4 વર્ગમૂળમાં 2. આશા રાખું છું વિદ્યાર્થી મિત્રો તમને ખ્યાલ આવી ગયો હશે. તો વિદ્યાર્થી મિત્રો, પછીનો પ્રશ્ન છે, ચકાસો કે બિંદુઓ એ 5 -2, બી 6 4 અને સી 7 -2 એ સમદ્વિબાજુ ત્રિકોણના શિરોબિંદુ છે. તો વિદ્યાર્થી મિત્રો, શિરોબિંદુ સમદ્વિબાજુ ત્રિકોણના કીધેલા છે, એટલે આપણે અંતરસૂત્રની મદદથી જો ત્રણ અંતર એ બી, બીસી અને એસી પૈકી કોઈ પણ બે સરખા બતાવી દઈશું અને આવી જાય તો એ સમદ્વિબાજુ ત્રિકોણના શિરોબિંદુ બની જશે. તો અંતરસૂત્રનો ઉપયોગ કરીશું એ બી, બરાબર છે. તો એ બી બરોબર વર્ગમૂળની અંદર 5 ઓછા 6નો વર્ગ માઇનસ 2 માઇનસ 4નો વર્ગ, 5 ઓછા માઇનસ 6 એટલે શું થશે? 5 ઓછા 6 શું થશે વિદ્યાર્થી મિત્રો? માઇનસ 1, માઇનસ 2 માઇનસ 4 માઇનસ 6નો વર્ગ થશે. તો માઇનસ 1નો વર્ગ પ્લસ 1 થઈ જશે અને 6નો વર્ગ 36 અને વર્ગમૂળમાં 1 વત્તા 36 એટલે જવાબમાં શું આવશે? વર્ગમૂળમાં 37 આવશે વિદ્યાર્થી મિત્રો. ત્યારબાદ એ રીતે બીસી શોધી એટલે 6 ઓછા 7નો વર્ગ, 4 ઓછા ઓછા 2નો વર્ગ એટલે પ્લસ થઈ ગયા, બરોબર છે. હવે 6માંથી 7 જશે એટલે માઇનસ 1 થશે વિદ્યાર્થી મિત્રો. તો માઇનસ 1નો વર્ગ અને 4 વત્તા 2 એટલે 6નો વર્ગ થશે. માઇનસ 1નો વર્ગ 1 અને 6નો વર્ગ 36 એટલે 1 વત્તા 36 ફરીથી આવશે એટલે વર્ગમૂળમાં શું આવ્યું? 37. બે બાજુ તો સરખી થઈ ગઈ છે. હવે ત્રીજી બાજુ ચેક કરીએ. એસી 5 ઓછા 7નો વર્ગ માઇનસ 2 માઇનસ માઇનસ પ્લસ 2નો વર્ગ થઈ ગયો. 5માંથી 7 જશે એટલે માઇનસ 2નો વર્ગ અને 2માંથી 2 જશે એટલે 0નો વર્ગ, બરોબર છે વિદ્યાર્થીઓ. તો માઇનસ 2નો વર્ગ શું થશે? 4 વત્તા 0, 4 વત્તા 0 શું થશે? 4 અને 4નું વર્ગમૂળ શું આવે વિદ્યાર્થી મિત્રો? 2. આમ આપણે જોવા જઈએ તો એબી અને બીસીના માપ સરખા રૂટ 37 થઈ ગયા, માટે ત્રિકોણ એબીસી સમદ્વિબાજુ ત્રિકોણ થઈ ગયું વિદ્યાર્થી મિત્રો. અને આમ આ જે બિંદુઓ ત્રણે છે એ સમદ્વિબાજુ ત્રિકોણના શિરોબિંદુઓ છે. ખ્યાલ આવી ગયો વિદ્યાર્થી મિત્રો? તો આ રીતે તમે દાખલો ગણો તો તમને પૂરેપૂરા માર્ક્સ મળી શકે. ખ્યાલ આવી ગયો હશે વિદ્યાર્થી મિત્રો. તો વિદ્યાર્થી મિત્રો, પછીનો દાખલો છે, જો સાઇન એ બરોબર 3ના છેદમાં 4 હોય તો કોસ એ અને ટેન એના મૂલ્યો શોધવાના છે. તો વિદ્યાર્થી મિત્રો, પહેલાં તો આપણે કાટકોણ ત્રિકોણ બનાવી દઈએ. ઓકે, સરસ મજાનું.
હવે આની અંદર આપણે જાણીએ છીએ વિદ્યાર્થી મિત્રો, આપણે બિંદુઓ એ, બી અને સી આપી દઈએ, બરોબર છે? અહીંયા ખૂણો એ જે છે આપેલો છે એટલા માટે એ પ્રમાણે કહીશું. તો સાઇન એ જે છે લખીશું પહેલાં. સાઇન એ બરોબર આપણા જોડે 3ના છેદમાં 4 છે. સૂત્ર આપણે જાણીએ છીએ, સામેની બાજુ છેદમાં કર્ણ. તો એની સામેની બાજુ શું થશે? બીસી, એ છે 3 અને કર્ણ થશે 4. તો એ પાયથાગોરસની જે ત્રિપુટી 3 4 5 છે નહીં આવી શકે, કારણ કે કર્ણ તો 4 થઈ ગયો, સૌથી મોટી બાજુ, એટલે આપણે ગણતરી કરવી પડશે. તો સામેની બાજુ આપણા જોડે બીસી છે અને કર્ણ આપણા જોડે એસી છે. તો ધારણા કરીએ, ધારો કે બીસી બરોબર 3 કે લઈશું. શું લઈશું? 3 કે. અને એસી બરોબર શું લઈશું? 4 કે લેતા. તો એસીને પણ આપણે 4 કે કહી નાખીએ વિદ્યાર્થી મિત્રો. હવે અહીંયા પાયથાગોરસ પ્રમાણે ગણતરી કરીએ તો ત્રિકોણ આપણા જોડે એબીસી છે. એબીસીમાં ખૂણો બી 90 છે, બરોબર છે? તો એ પાયથાગોરસ પ્રમાણે શું થશે? AB square plus BC square is equal to શું થશે? AC square. એબીની કિંમત આપણને ખબર નથી એટલે એમને એમ રાખ્યા. બીસીની કિંમત આપણે જો 3 કે છે એનો વર્ગ લખ્યો વિદ્યાર્થી મિત્રો, અને એસી જે છે શું છે? 4 કે, એટલે આપણે એનો વર્ગ લખ્યો. એબી સ્ક્વેર લખ્યા આપણે, 3નો વર્ગ 9 થશે, 4 કેનો વર્ગ કે સ્ક્વેર થશે, બરોબર 4નો વર્ગ 16 થશે અને કેનો વર્ગ કે સ્ક્વેર થશે. 9 કે સ્ક્વેર સામે જશે વિદ્યાર્થી મિત્રો, એટલે શું થશે? માઇનસ થશે. એટલે એબી સ્ક્વેર બરોબર 16 કેનો વર્ગ ઓછા 9 કેનો વર્ગ થશે. 16 કે સ્ક્વેરમાંથી 9 કે સ્ક્વેર જશે એટલે વિદ્યાર્થી મિત્રો કેટલા વધશે? 7 કે સ્ક્વેર વધશે. કેટલા વધશે? 7 કે સ્ક્વેર. વર્ગ સામે જશે એટલે વર્ગમૂળ થશે વિદ્યાર્થી મિત્રો. 7નું વર્ગમૂળ નીકળશે ને એટલે વર્ગમૂળમાં 7 આવશે અને કે સ્ક્વેરનું કે નીકળશે, એટલે આપણે જોડે એબી બરોબર શું આવે વિદ્યાર્થી મિત્રો? વર્ગમૂળમાં 7 અને 12 આવ્યા કે. હવે વિદ્યાર્થી મિત્રો આપણે શોધવાનું શું છે? કોસ એ. શું શોધવાનું છે? કોસ એ. તો કોસ એટલે સૂત્ર શું છે? પાસેની બાજુ છેદમાં કર્ણ. તો આપણી આકૃતિમાં પાસેની બાજુ છે એબી અને કર્ણ છે આપણા જોડે એસી. તો એબીની કિંમત આપણા જોડે વિદ્યાર્થી મિત્રો વર્ગમૂળમાં 7 જોડે કે આવ્યા અને એસીની કિંમત તો 4 કે છે. કે કે ઉડી જાય એટલે જવાબમાં શું આવશે? વર્ગમૂળમાં 7 છેદમાં 4. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો ટેન એની વાત કરીએ તો ટેન એ એટલે સામેની બાજુ છેદમાં પાસેની બાજુ. તો સામેની બાજુ શું છે? બીસી. પાસેની બાજુ શું છે? એબી. બરોબર વિદ્યાર્થી મિત્રો? તો બીસીની કિંમત આપણા જોડે કેટલી છે વિદ્યાર્થી મિત્રો? 3 કે છે અને એબીની કિંમત તો વર્ગમૂળમાં 7 કે આવી, કે કે ઉડી જશે એટલે 3 છેદમાં વર્ગમૂળમાં શું આવશે? 7 આવશે. તો ખ્યાલ આવી ગયો વિદ્યાર્થી મિત્રો? તો આવી રીતે તમે ગણતરી કરો તો તમને પૂરેપૂરા ગુણ મળી શકે. અને જો વિદ્યાર્થી મિત્રો ચેનલ ઉપર નવા હો તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરજો, તમારા મિત્રો સાથે શેર પણ કરજો. ઓકે.
તો વિદ્યાર્થી મિત્રો, પછીનો દાખલો એ પ્રમાણેનો છે, કિંમત શોધો. 2 tan square 45 plus cos square 30 minus sine square 60. હવે અહીં વિદ્યાર્થી મિત્રો, કિંમત આપણને આવડતી હોય તો બધું આવડી જાય. તો ટેન 45ની કિંમત એક છે એટલે એકનો વર્ગ લખ્યો, વત્તા કોસ 30ની કિંમત √3 ભાગ્યા 2 છે, પણ એનો શું કરવાનો છે? વર્ગ. સાઇન 60ની કિંમત પણ √3 બાય 2 છે. આ બધું કોષ્ટક જોશો, કોષ્ટક આવડશે એટલે તમને દાખલો આખો આવડી જશે વિદ્યાર્થી મિત્રો. બે ગુણ્યા એકનો વર્ગ એક થશે, વર્ગમૂળમાં ત્રણનો વર્ગ ત્રણ, બેનો વર્ગ ચાર, ઓછા સેમ ટુ વર્ગમૂળમાં ત્રણનો વર્ગ ત્રણ, બેનો વર્ગ ચાર થઈ જશે. પ્લસ માઇનસ ઉડી જશે અને બે એકા બે આવશે, એટલે આપણા પ્રશ્નનો જવાબ શું આવશે વિદ્યાર્થી મિત્રો? બે આવશે. ખ્યાલ આવી ગયો કે નહીં? તો વિદ્યાર્થી મિત્રો, રકમ આપણને એવી રીતે આપેલી છે કે ટાવરના પાયાથી 30 મીટર દૂર રહેલા જમીન પરના એક બિંદુથી, તો એબી એ આપણો ટાવર છે વિદ્યાર્થી મિત્રો, અને જમીન પરનું જે બિંદુ છે બિંદુ સી છે. તો એ જે બિંદુ છે કેટલા મીટર દૂર આવેલું છે? 30 મીટર. ખાસ ધ્યાન રાખજો વિદ્યાર્થી મિત્રો, તમને રકમ ઉપરથી આકૃતિ બનાવતા આવડવી જોઈએ, બરોબર છે? અને આ જે ટાવર છે જમીન સાથે શિરોલંબ ઊભું છે, એટલે 90 ડિગ્રીના ખૂણે ઊભું છે, બરોબર? આગળ શું કીધેલું છે કે જમીન પરના એક બિંદુથી ટાવરની ટોચને જ્યારે આપણે જોઈએ છે ત્યારે ઉચ્છેદ કોણ કેટલો માલુમ પડે છે? 30 ડિગ્રી માલુમ પડે છે. તો આપણે શું શોધવાનું છે? ટાવરની ઊંચાઈ શોધવાની છે વિદ્યાર્થી મિત્રો. તો આપણને જે જે બાબત આપેલી આપણે લખીશું. તો એબી જે છે ટાવરની ઊંચાઈ છે, આકૃતિ દોરવી જરૂરી છે, પેન્સિલથી દોરવાની, બધી વિગતો પેન્સિલથી લખવાની આની અંદર આકૃતિમાં, અને દાખલામાં પેનથી લખવાની. તો એબી ટાવરની ઊંચાઈ છે વિદ્યાર્થી મિત્રો, જે આપણે શોધવાની છે, એટલે આપણે એને પ્રશ્નાર્થ ચિહ્ન આપી દીધો. બીસી જે છે એ ટાવર અને અવલોકન બિંદુ વચ્ચેનું, એટલે કે નિરીક્ષણ બિંદુ વચ્ચેનું અંતર છે. તો લખીશું ટાવર અને નિરીક્ષણ બિંદુ કાં તો અવલોકન બિંદુ લખીએ તો એ પણ ચાલે, નિરીક્ષણ બિંદુ વચ્ચેનું અંતર, વચ્ચેનું અંતર, તે વચ્ચેનું અંતર આપણને કેટલું આપેલું છે વિદ્યાર્થી મિત્રો? 30 મીટર આપેલું છે. ઓકે, અને અહીં ત્રિકોણ એબીસી જે છે વિદ્યાર્થી મિત્રો, એ એબીસીમાં ખૂણો બી 90 છે તથા ખૂણો જે સી છે એ શું છે? 30 છે. આકૃતિમાં જોવા જઈએ તો આ સામેની બાજુ થાય ખૂણાની, આ જે છે ખૂણાની શું થાય વિદ્યાર્થી મિત્રો? સામેની બાજુ ને આ પાસેની બાજુ, એટલે આપણે શેનો ઉપયોગ કરીશું? ટેનનો ઉપયોગ કરીશું. તો ટેન 30 બરોબર સામેની બાજુ એબી છે અને પાસેની બાજુ શું છે વિદ્યાર્થી મિત્રો? બીસી છે. ટેન 30ની કિંમત 1/√3 છે. એબીની કિંમત આપણા જોડે કેટલી છે વિદ્યાર્થી મિત્રો? ખબર નથી. બીસીની કિંમત આપણા જોડે કેટલી છે? 30 છે. 30 અંશમાં જતા રહેશે વિદ્યાર્થી મિત્રો. તો વિદ્યાર્થી મિત્રો, 30 સામે જશે એટલે 30 છેદમાં વર્ગમૂળમાં 3 થશે, બરોબર? એ બી લખ્યા. હવે છેદ જે છે વિદ્યાર્થી મિત્રો અસમય છે, એટલે આપણે એનું સંમેયીકરણ કરીએ તો 30 ભાગ્યા √3 જે છે એમાં ઉપર નીચે √3 વડે ગુણીએ તો અહીંયા શું થશે? 30 ગુણ્યા રૂટ ત્રણ છેદમાં શું થઈ જશે વિદ્યાર્થી મિત્રો? અહીંયા રૂટ ત્રણ ગુણ્યા રૂટ ત્રણ એટલે કે વર્ગમૂળમાં ત્રણ બે વખત એટલે ત્રણ થઈ જશે. ત્રણ દાન 30, એટલે જવાબ આવશે 10 વર્ગમૂળમાં ત્રણ. છાપવામાં મિસ્ટેક થઈ છે, એ 20 લખેલું છે વિદ્યાર્થી મિત્રો લિબર્ટીના આન્સર શીટમાં, પણ જવાબ આવશે 10 વર્ગમૂળમાં ત્રણ. તો આશા રાખું છું વિદ્યાર્થી મિત્રો તમને ખ્યાલ આવી ગયો હશે આ દાખલાની અંદર. તો વિદ્યાર્થી મિત્રો, પ્રશ્નમાં આપણને એવું કીધેલું છે કે બે ઘન પૈકી પ્રત્યેકનું ઘનફળ 64 સેમી ઘન હોય તેવા બે ઘન, અહીંયા ઘનનો મતલબ આપણે વિદ્યાર્થી મિત્રો સમઘન લઈશું. શું લઈશું? સમઘન. ઓકે, ખાસ ધ્યાન રાખજો. જોડવાથી બનતા લંબઘનનું પૃષ્ઠફળ શોધો. તો આપણે પૃષ્ઠફળ શોધવાનું કીધું છે, પણ પહેલાં આપણે જાણીએ છીએ કે ઘન જે છે એનું ઘનફળ શોધીએ. ઘનફળ આપેલું છે અને ઘનફળનું સૂત્ર આપણા જોડે શું છે? 64 સેમી ઘન. તો વિચાર કરો કે આ ઘન જે છે એની લંબાઈ આપણે એલ લઈએ, તો ઘનનું ઘનફળ આપણને આપેલું છે 64 સેમી ઘન, બરાબર છે વિદ્યાર્થી મિત્રો? તો ઘન માટે લંબાઈ એલ ધારી લે, એલનો ઘન અને 64 એ કોનો ઘન છે? 4નો ઘન થયો. સરખામણી કરીએ મિત્રો તો એલ બરોબર શું થઈ જાય? 4 સેમી થઈ જાય, બરોબર છે. હવે આપણે આવા બે ઘનને જોડવાથી બનતા લંબઘન માટે, હવે લંબઘન માટે લંબાઈ લખીએ, બરોબર છે વિદ્યાર્થી મિત્રો? તો જો વિચાર કરો કે ભાઈ આ પણ એલ છે, આ પણ એલ છે, આ બધું એલ જ છે, બરોબર છે. પહોળાઈ પણ એલ છે તો અને ઊંચાઈ પણ એલ છે. તો અહીંયા આપણે જે લંબાઈ એલ છે બે વખત એલ થઈ જશે, એલ વત્તા એલ એટલે 4 વત્તા 4 એટલે કેટલા થશે? 8 સેમી. પહોળાઈ બી તો એલ જેટલી જ થશે ને કેટલી થશે? 4 સેમી. અને ઊંચાઈ એચ જે છે એ પણ એલ જેટલી થશે, એ પણ શું છે? 4 સેમી. ખ્યાલ આવ્યો કે નહીં વિદ્યાર્થી મિત્રો? હવે આનું આપણે પૃષ્ઠફળ શોધવાનું છે. તો લંબઘન જે બન્યો એ લંબઘનનું પૃષ્ઠફળ, તો લંબઘનનું પૃષ્ઠફળ બરોબર સૂત્ર આપણે જાણીએ છીએ વિદ્યાર્થી મિત્રો. શું છે સૂત્ર? 2 કૌંસમાં એલ બી કેપિટલ લઈશું, BH plus L H કાં તો એચ એલ. તો લખ્યા બે કૌંસમાં એલ બીની કિંમત તો એલ 8 અને 4 લખ્યા તો 8 ગુણ્યા 4 વત્તા બીએચ 4 ગુણ્યા 4 અને એચ એલ 4 ગુણ્યા 8. ખ્યાલ આવ્યો વિદ્યાર્થી મિત્રો? બે લખ્યા, 8 ચોક 32, ચોકું ચોકું 16 અને ફરીથી 8 ચોક 32. ખ્યાલ આવ્યો? 32 ને 32 64 થાય વિદ્યાર્થી મિત્રો. 64માં બીજા 16 ઉમેરો એટલે શું થઈ જાય? 80 થઈ જાય, બરોબર છે? શું થઈ જાય? 80. અને આનો ગુણાકાર કરીએ વિદ્યાર્થી મિત્રો તો 160 થઈ જાય અને ક્ષેત્રફળ છે એટલે એકમ શું આવશે? Semi square. આશા રાખું છું વિદ્યાર્થી મિત્રો તમને ખ્યાલ આવી ગયો હશે. આવો બે ઘન પૈકીનો દાખલો અહીંયા કોઈ પણ ઘનવાળી જ સંખ્યા મૂકીને દાખલો બનાવી શકીએ. 125 માટે પણ બનાવી શકીએ, 216 માટે પણ બનાવી શકીએ, 512 માટે પણ બનાવી શકીએ. તો આ રીતે જ તમારે દાખલો ગણવાનો રહેશે. ખ્યાલ આવ્યો વિદ્યાર્થી મિત્રો?
તો વિદ્યાર્થી મિત્રો, પછીનો પ્રશ્ન છે, એક નળાકારની ત્રિજ્યા અને ઊંચાઈ સમાન છે. જો આ નળાકારની ત્રિજ્યા 7 સેમી હોય છે તો નળાકારનું ઘનફળ શોધવાનું. તો આર અને એચ બંને આપણને સરખા આપેલા છે વિદ્યાર્થી મિત્રો, બંને કેટલા છે? 7 સેમી છે, રાઈટ? હવે આ નળાકારનું ઘનફળ શોધવાનું, તો નળાકારનું ઘનફળનું સૂત્ર આપણે જાણીએ છીએ. શું છે નળાકારનું ઘનફળનું સૂત્ર વિદ્યાર્થી મિત્રો? તો નળાકારનું ઘનફળ બરોબર પાય આર સ્ક્વેર એચ, બરોબર? આપણું સૂત્ર છે. પાયની કિંમત કંઈ કીધી નથી એટલે 22 છેદમાં 7 લખવાની. આરની કિંમત 7 છે પણ સ્ક્વેર છે એટલે બે વાર લખ્યા, અને એચની કિંમત શું છે એ પણ 7 છે. તો એ એક એક વખત 7 ઉડી જશે વિદ્યાર્થી મિત્રો. 22 સીતા કેટલા થશે વિદ્યાર્થી મિત્રો? 154 થશે. ગુણ્યા 7 કરીએ તો 154 ગુણ્યા 7 કરીએ વિદ્યાર્થી મિત્રો તો 1078, અને ઘનફળ છે એટલા માટે શું આવશે? સેમી ઘન કાં તો ઘન સેમી, એ રીતે તમે લખી શકો છો. તો આ રીતે વિદ્યાર્થીનો દાખલો ગણો તો તમને પૂરેપૂરા માર્ક્સ મળી શકે. ઓકે, તો વિદ્યાર્થી મિત્રો, પ્રશ્નમાં આપણને એવું કીધેલું છે કે એક વર્ગીકૃત માહિતી માટે પ્રચલિત સંકેતોમાં L, H, F1, F0 અને F2 આપેલ છે, તો માહિતીનો બહુલક શોધવાનો છે. તો વિદ્યાર્થી મિત્રો, આપણે બહુલકનું સૂત્ર જાણીએ છીએ, ઝેડ બરોબર L plus F1 minus F0 છેદમાં 2 F1 minus F0 minus F2 કૌંસ પૂરો અને ગુણ્યા શું આવશે? એચ આવશે. બરોબર છે? આપણું આ સૂત્ર થયું. આ સૂત્રની અંદર આપણે કિંમત મૂકીએ વિદ્યાર્થી મિત્રો, તો એલની કિંમત આપણા જોડે 40 છે, પ્લસ F1 છે આપણા જોડે 7, ઓછા F0 છે 3, છેદમાં 2 ગુણ્યા 7 થશે. F0ની કિંમત 3 છે અને F2ની કિંમત 6 છે. કૌંસ પૂરો કરી વિદ્યાર્થી મિત્રો, અને ગુણ્યા શું આવશે? એચની કિંમત કેટલી છે? 15 છે. 7માંથી 3 જશે વિદ્યાર્થી મિત્રો એટલે કેટલા આવશે? 4 આવશે. જોડે 15 લઈ લીધા, છેદમાં ધ્યાન રાખજો અહીંયા 7 દુ 14 લખ્યા, ઓછા 3 ને 6 બંનેના સમાન ચિહ્ન છે એટલે 3 ને 6 કેટલા થાય? 9 થાય, એટલે કેવા થઈ જશે? -9. 40 લખ્યા વત્તા 4 ગુણ્યા 15 એમને એમ લખ્યા, કેમ કે છેદ ઉડવાના છે નક્કી. 14માંથી 9 જાય એટલે વિદ્યાર્થી મિત્રો 5 વધે, 5 તરી 15, તો 40 વત્તા 4 તરી 12 આવ્યા અને આનો સરવાળો કરી વિદ્યાર્થી મિત્રો એટલે આપણને કેટલા મળે? 52 મળે. ખ્યાલ આવી ગયો વિદ્યાર્થી મિત્રો? એકદમ સરળ દાખલો છે. તો વિદ્યાર્થી મિત્રો, ચેનલ ઉપર જો નવા હો તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરજો. ઘણા બધા વિદ્યાર્થી મિત્રો જુએ છે પણ ચેનલને સબસ્ક્રાઈબ નથી કરતા, તો વિનંતી છે તમે બધા સબસ્ક્રાઈબ કરો જેથી અમને મોટિવેશન મળે અને વધુને વધુ વિડીયો તમારી સમક્ષ શેર કરીશ. ઓકે, અને જો બેલ આઇકોન દાબશો તમને નોટિફિકેશન મળતી રહેશે વિદ્યાર્થી મિત્રો. તો ત્યાં સુધી બધા વિદ્યાર્થીઓ સરસ મજાની તૈયારી કરો. હું બેક ટુ બેક સોલ્યુશન લાવવાનો જ છું. સરસ રીતે પ્રિપેરેશન કરવાનું ચાલુ રાખો. તો બોર્ડની પરીક્ષા માટે જબરદસ્ત મહેનત કરો. ત્યાં સુધી બધાને બાય બાય.